નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. બોલિવૂડ એક્ટ્રેસ twinkle khanna ભલે ફિલ્મ ઇન્ડસ્ટ્રીથી દૂર હોય, પરંતુ તે હંમેશા લાઇમલાઇટમાં રહે છે. જો કે હવે તે એક્ટિંગ છોડીને લેખનમાં, લખાણમાં પોતાનું કરિયર બનાવી રહી છે. ટ્વિંકલ તેની કટાક્ષયુક્ત લેખન શૈલી માટે જાણીતી છે. તે અવારનવાર સોશિયલ મીડિયા પર તેની પોસ્ટના કારણે પણ ચર્ચામાં આવે છે. પરંતુ દર્શક મિત્રો, હવે તે કંઈક અલગ જ કારણોસર ખબરોમાં ચર્ચામાં છે. તો આપને જણાવી દઈએ કે હાલ ટ્વિંકલે તેનું અધૂરું સ્વપ્ન કર્યું છે પૂર્ણ. પચાસ વર્ષની ઉંમરે ટ્વિંકલ ખન્નાએ એવું કર્યું છે કારનામું કે અક્ષય કુમારે શેર કરી એક સુંદર પોસ્ટ અને તેને સુપર વુમન ગણાવી. હવે અક્ષય કુમારે સોશિયલ મીડિયા પર પત્નીની ઇમોશનલ પોસ્ટ શેર કરીને આ અંગે જાણકારી આપી. આપને ચોક્કસથી સવાલ થતો હશે કે અભિનેત્રી એવું શું કર્યું? તો દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે ટ્વિંકલે તેનું અધૂરું સ્વપ્ન પૂર્ણ કર્યું. પચાસ વર્ષની ઉંમરે તેણે સ્નાતકની ડિગ્રી પૂર્ણ કરી. અક્ષય કુમારે તેની પત્ની સાથેની તસવીર પોસ્ટ કરીને આ જાણકારી આપી હતી, તેમજ તેણે ટ્વિંકલના વખાણ પણ કર્યા હતા. અક્ષય કુમારે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામ પર તેની પત્ની twinkle khanna સાથે તસવીર પોસ્ટ કરી, જે તસવીરમાં ટ્વિંકલ ખન્નાએ ગ્રેજ્યુએશન કેપ પહેરેલ છે. અક્ષય કુમારે પોસ્ટ શેર કરીને કેપ્શનમાં એક સુંદર નોટ પણ લખી છે. અક્ષય કુમારે કેપ્શનમાં લખ્યું કે બે વર્ષ પહેલા જ્યારે તે મને કહ્યું કે તું ફરીથી ભણવા માંગે છે, ત્યારે મને ખૂબ જ અજુગતું લાગ્યું હતું, પરંતુ જે દિવસે મેં તને આટલી મહેનત કરતા જોઈ ત્યારે મને ખબર પડી કે મેં એક સુપર વુમન સાથે લગ્ન કર્યા છે. તે ઘર, કરિયર અને બાળકોને સંભાળીને ગ્રેજ્યુએશન પૂર્ણ કર્યું છે. આજે તમારા ગ્રેજ્યુએશન પર હું ઈચ્છું છું કે હું થોડું વધુ ભણ્યો હોત તો તારા માટે હું વધુ સારા શબ્દો લખી શકત. મને તારા પર કેટલો ગર્વ છે. ખૂબ ખૂબ અભિનંદન ટીના, I love you. Twinkle ખન્નાએ એક પોસ્ટ શેર કરી છે આ સાથે, જેમાં તે ડિગ્રી લેતી જોવા મળી રહી છે. આ પોસ્ટની સાથે અભિનેત્રીએ કેપ્શનમાં લખ્યું કે આ મારો ગ્રેજ્યુએશન દિવસ છે. ગોલ્ડસ્મિથ્સમાં મારો પહેલો દિવસ. મને એવો લાગે છે કે જેમ તે વર્ષો પહેલાની વાત છે. સુંદર ધામધૂમ, સુંદર સાડી અને મારી સાથે મારો પરિવાર છે, જેથી આ દિવસ વધુ ખાસ બની ગયો. આપણે હંમેશા કંઈક એવું કરતા રહેવું જોઈએ જેથી આપણને પ્રેરણા મળે. દર્શક મિત્રો, ટ્વિંકલ ખન્નાએ બે વર્ષ પહેલા તેના દીકરા આરવ સાથે લંડન યુનિવર્સિટીમાં ફિક્શન રાઇટિંગ માસ્ટર પ્રોગ્રામમાં એડમિશન લીધું હતું. ટ્વિંકલ ખન્નાએ માસ્ટર પૂર્ણ કરી લીધું છે. ફેન્સ ટ્વિંકલ ખન્નાને ગ્રેજ્યુએશન પૂર્ણ કરવા બદલ અભિનંદન આપી રહ્યા છે. લોકો અનેક કમેન્ટ કરી રહ્યા છે. આ મામલે આપ શું કહેશો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.